નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વળતર આપવા અને પાક ધિરાણ માફ કરવા આપ્યું આવેદનપત્ર. કાંકરેજ તાલુકા અને ઓગડ તાલુકામાં આવેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. ત્યારે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને ગુજરાતના ખેડૂતોને વળતર આપવાની માંગ કરી છે. ત્યારે હવે ગુજરાત કોંગ્રેસ સમિતિ પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના મુજબ સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા અને તાલુકામાં વરસાદને કારણે ખેડૂતોને ખેતી પાકોમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે કોંગ્રેસ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ હેમુભાઈ જોશી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ગુપ્તાજી મકવાણા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ બચુજી મકવાણા, પુરાણસિંહ વાઘેલા, ધારાસભ્ય પ્રતિનિધિ મહેશ ઠાકોર, ભરતજી ઠાકોર, ઉપપ્રમુખ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ અમરતજી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય બલાજી ઠાકોર, સંજયકુમાર ચાવડા, કોર્પોરેટર થરા નગરપાલિકા, પૂર્વ સરપંચ મદારજી ઠાકોર, ખેતુબા વાઘેલા, ઉમરી સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ અને ઓગડ તાલુકામાં ખેડૂતોને ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં થયેલ નુકસાનનું સર્વે કરી યોગ્ય રીતે વળતર આપવામાં આવે અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે હવે તંત્ર અને સરકાર દ્વારા ખેડૂતોને વળતર આપવામાં આવશે જોવું રહ્યું, પરંતુ હાલ તો જગતનો તાત પડિયા ઉપર પાટું જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. Bureau report, twenty four news Gujarat.
Congress સમિતિ દ્વારા શિહોરી મુકામે માનનીય શ્રી મામલતદાર સાહેબને ખેડૂતોને થયેલા પાક નુકસાન, ઉનાળુ પાક હોય, ચોમાસું પાક હોય કે શિયાળુ પાક હોય, સતત આ વર્ષે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવો માર સતત ખેડૂતો વેઠવી રહ્યા છે. ત્યારે સરકારશ્રીને કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિ અને વગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં વારંવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય, પાક ધિરાણ માફ થાય, દરેક ખેડૂતને તમામ જે પાકો નિષ્ફળ ગયા છે, કપાસ હોય, રાયડું હોય કે મગફળી હોય, તમામનું સર્વે થાય અને એ સર્વેના આધારે દરેકને પોતાનું વળતર મળે એ દિશામાં સરકાર પગલાં ભરવે એ માટે અમે આવેદનપત્ર આપેલ છે અને સરકાર એનો યોગ્ય નિર્ણય કરે એવી અમારી માગણી છે.
લાગણી જે કંઈ છે એ ખેડૂતોને જે કંઈ નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે, એની સર્વેની કામગીરી કાલે પણ કલેક્ટર સાહેબે મિટિંગ કરીને તમામ ખેતીવાડી અધિકારીઓને સર્વે આજે સાંજ સુધીમાં પૂરું કરવાની સૂચનાઓ આપી દીધી છે. હવે જે દેવા માફ કરવાની બાબત છે એ નીતિ વિષયક બાબત છે, એ તાત્કાલિક અમે આજે કલેક્ટર સાહેબને આપનું આવેદનપત્ર મોકલી આપશું અને ત્યાંથી સરકાર સુધી તાત્કાલિક રજૂઆત થાય એવી અમે ઝડપી કાર્યવાહી કરીને મોકલી.
કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ કોંગ્રેસના હોદ્દેદારો અને બોડી મંડળ સાથે મામલતદાર શ્રી કાંકરેજ અને મામલતદાર શ્રી ઓગડને આ ઓક્ટોબર મહિનામાં થયેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં પાક નિષ્ફળ થયો છે, એના અનુસંધાને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને પાક નિષ્ફળને વળતરની જાહેરાત કરે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને એ ઉપરાંત અમારે કોંગ્રેસ સમિતિની ખાસ માગણી છે કે તમામ ખેડૂતોને તમામ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, કારણ કે અગાઉના સમયમાં પણ ચોમાસું પુષ્કળ પ્રમાણમાં વરસાદ પુષ્કળ પ્રમાણ થયા હોવાના કારણે કપાસ હોય, મગફળી હોય કે બીજા તમામ પાકો હોય, એ તમામ પાકો નિષ્ફળ ગયેલા છે. એટલે ખેડૂતને કોઈ પણ આધાર રહ્યો નહીં અને એના કારણે બેંકના દેવા હોય કે બીજા દેવા હોય એ ખેડૂત ભરવા માટે કોઈ પણ રીતે સક્ષમ નહીં રહ્યો. તો અમારી સરકારશ્રીને નમ્ર અરજ છે કે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે તો જ આ ખેડૂત જગતનો તાત બેઠો થઈ શકે એમ છે. તો અમે મામલતદારશ્રીને આવેદનપત્રમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ખેડૂતોના દેવા માફ કરી અને ખેડૂતનો હાથ પકડે તો જ ખેડૂતો બેઠો થઈ શકે એવી પરિસ્થિતિ છે. તો તાત્કાલિક ધોરણે ખેડૂતોના દેવા માફ કરવાની પણ જાહેરાત કરવામાં આવે એવી મારે આ સરકારશ્રીને નમ્ર અરજ છે.